માટે એક વસ્તુ સારી છે. આપણું ગામ કયું કીધું?
Palitana.
Palitana. લગ્ન કેટલા વર્ષ થયેલા?
બે વર્ષ.
બે વર્ષ થયા. અને તમારે કંઈક મને યાદ છે ત્યાં પેલું સિવિયર પીસીઓડી એટલે કે ઈંડા નથી બનતા ને એવું કહેતા. બીજા ડૉક્ટર શું કહેતા તમને?
બસ એ રીતે ઈંડા નથી બનતા અને ઇન્જેક્શન લેવા પડશે ને અમુક તો નાય પાડેલી ડૉક્ટરે, એ કે નહીં તમારે નહીં થાય એમ બાળક, બસ તમારે કોઈનું બાળક લઈ લેવાનું એ કે એમ
શું કહેતા? કેમ ન થાય? શું કરવા? એટલે કે ઈંડા નથી બનતા એટલે?
નહીં, એ કે કાંઈ એ કરો પણ તમારે સક્સેસ નહીં મળે એમ એવું કીધું.
ઓકે. તમે કેટલાક ડૉક્ટર બતાવ્યું Palitana? કેટલા બતાવ્યું?
Palitana માં ત્રણ, એક
હા,
ત્રણ ડૉક્ટર. પછી બીજી નવસારી, બીજું ક્યાં બતાવ્યું?
નવસારી મહુવા, હા અને કળસાર.
ઓકે. તમને અહીં બતાવવાનું કોણે કીધું?
રીલ્સ જોઈને.
રીલ ને કેટલા વિઝિટ છે?
બીજી.
જો તમે ઘરે બી પટીન પોઝિટિવ લઈને અમે છે ને બેન ને એ લોકો મને બતાવી નથી, મેં સોનોગ્રાફી કરીને પછી બતાવી, બરાબર? જો અહીંયા બી પટીન પોઝિટિવ લઈ આવ્યા છે, સોનોગ્રાફીમાં સમજો ને તો જી સેક આવી ગયો છે, બરાબર? એટલે કે પ્રેગ્નન્સી આવી ગઈ છે. તો તમારી જેવાને સિવિયર હર્સુટિઝમ એટલે કે હેર ગ્રોથ બી હતો, પ્લસ સિવિયર પીસીઓડી હતો, બરાબર? બધા અલગ અલગ ડૉક્ટર તમને પહેલેથી મેરેજ થયા ત્યારથી એવું કહેતા ને કે પ્રેગ્નન્સી રાખી દે તો ઇઝી થઈ જાય, નકર કે તમારી માટે ડિફિકલ્ટ પડે, બરાબર?
હા હા
જો આજે પ્રેગ્નન્સી લઈને આમ કેમ કેવું લાગે એમ? પોઝિટિવ પટ્ટીન પોઝિટિવ તપાસ કોણે કરી હતી પહેલાં?
મેં
તમે કરી હતી. તમે કેવું લાગ્યું? બે આવી તો શું થયું?
પેલા મેં જોયું જ નહોતું, વિશ્વાસ નહોતો.
જોઈ જ નથી. પછી?
નહીં, એને વિશ્વાસ નહોતો એમ.
હા હા
મેં જોયું નહોતું, મૂકી દીધી હતી એમને.
પછી એ મેં નાવા ગયો અને એ એને રસોઈ બનાવતી કામ કરી, મેં જોઈ લીધું, તો મેં એને
એ કપડા.
હા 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 હા.
બોલાવ્યો, એ કે ન હોય એમ.